ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પાસ પરમિટ વગર પથ્થર ભરેલ ટ્રેક્ટર પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, ભુજ, કચ્છ. ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રોયલ્ટી પાસ પરમિટ વગર પથ્થર ભરેલ ટ્રેક્ટર પકડી ડિટેન કરી ખાણ ખનીજ વિભાગ તરફ મોકલી આપતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ. જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા મુદ્દે લોકલ ક્રાઇમ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ.આર. જેઠી સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી વાય.કે. પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ તથા દિગ્વિજય દિવ્યરાજસિંહ જાડેજાઓના ભુજ શહેર વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન એરફોર્સ સ્ટેશન પાસે એક ટ્રેક્ટર, જેના રજિસ્ટર નંબર GJ 23 T 1938વાળું આવતા તેને ઊભું રખાવી ચેક કરતા ટ્રેક્ટરમાં પથ્થર આશરે 3 ટન ભરેલ હોય, જેથી વાહન ચાલક મુસ્તાક મામદ સમા, રહે ગાંધીનગરી ભુજવાડા પાસે રોયલ્ટી પાસ પરમિટ માંગતા રોયલ્ટી પાસ પરમિટ ન હોય, જે અંગે ખાણ ખનીજ ધારા કલમ 34 મુજબ વાહન ડિટેન કરી ખાણ ખનીજ વિભાગ તરફ રિપોર્ટ કરી ટ્રેક્ટર ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી માટે સોંપી આપ્યું હતું.